13 એપ્રિલ 2025ના રોજ નવી દિલ્હીમાં ત્રીજીવાર માટે રશિયા ભારત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય 1941થી 45ના મહાન પાટ્રિયોટિક યુદ્ધમાં વિજયની 80મી વર્ષગાંઠ અને ભારત રશિયા વચ્ચેની રાજદૂતિક સંબંધોની 78મી વર્ષગાંઠની ઉજવણી કરવી હતી. આ કાર્યક્રમમાં રશિયન એમ્બેસી અને ભારતીય સાયકલિંગ સમિતિના સહયોગથી 600થી વધુ સાયકલિંગ પ્રેમીઓએ ભાગ લીધો. રશિયન રાજદૂત ડેનિસ અલીપોવ પણ રેલીમાં સામેલ થયા હતા અને તેમણે જણાવ્યું હતું કે ભારત અને રશિયા વચ્ચેના સંબંધો મૈત્રી, વિશ્વસનીયતા અને આદર પર આધારિત છે. રેલી શાંતિ પાર્કથી શરૂ થઈને ઇન્ડિયા ગેટ સુધી પહોંચી હતી, જ્યાં ભાગ લેનારોએ ભારત રશિયા મૈત્રીના પ્રતીક તરીકે રશિયન અને ભારતીય ધ્વજ સાથે સાયકલિંગ કરી. આ કાર્યક્રમ દ્વારા બંને દેશો વચ્ચેના સાંસ્કૃતિક અને રાજદૂતિક સંબંધોને મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.